સ્વાગત છે દોસ્તો આપ સૌની પોતાની YouTube channel Gujarat Khabar two point ઝીરોમાં. દરરોજના નવા નવા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને નવા નવા સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો દોસ્તો, આજના સૌથી પહેલા મોટા સમાચાર આપ સૌની સામે આવી રહ્યા છે કે ખેડૂતો માટે મોટા સમાચાર. આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ યોજનાઓ હેઠળના ઘટકોના લક્ષ્યાંકો પૈકી એકસો પચાસ ટકા ઓછી અરજીઓ મળેલ હોય તેવા ઘટકોમાં તાલુકા તેમજ ઘટકવાર આઈ ખેડૂત પોર્ટલ ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે તથા ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓ પૈકીના નિદર્શન હેઠળના ઘટકોમાં પણ સહાય યોજના માટે આગામી તારીખ સોળ સાત બે હજાર પચીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી છે તે કરી શકાશે. તો દોસ્તો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી ગયા છે કે આઈ ખેડૂત પોર્ટલ છે તે હવે સોળ સાત બે હજાર પચીસ સુધી ઓનલાઈન ખુલ્લું મૂકવામાં આવેલું છે. તો જે કોઈ પણ લોકો અરજી કરવા માંગતા હોય તે અરજી કરી શકે છે. ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે કે ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ. આ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક પાંચથી સાત ઇંચ સુધી વરસાદ પડી શકે છે. જોકે કેટલાક ભાગોમાં સાત ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાઈ શકે છે. ખાસ કરીને આ દરમિયાન દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્રમાં માત્ર એકાદ બે જિલ્લામાં વરસાદની અતિ તીવ્રતા રહેશે. દોસ્તો, ખાસ અને મોટી માહિતી છે, તેમજ જણાવવામાં આવેલું છે કે હજુ તો ટ્રેલર છે, ભૂકા તો હવે કાઢશે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે અત્યારે જે વરસાદ પડી રહ્યો છે તેના કરતાં હવેના વરસાદની તીવ્રતા છે તે વધારે રહેશે. એકાદ દિવસમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં વધારો થશે. હાલ પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. બદલાતા હવામાનના કારણે રાજ્યમાં ચોમાસાની પેટર્નમાં બદલાવ થયો છે અને આ વર્ષે ચોમાસાની સિઝનની શરૂઆતમાં જ ઓગણચાલીસ ટકા વરસાદ વરસી ગયો છે. ચાર મહિના ચાલતી ચોમાસાની સિઝનના પહેલા જ મહિનામાં અડધા કરતાં વધુ વરસાદ પડી ગયો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડની આગાહી કરી છે અને જણાવ્યું છે કે ધીમે ધીમે મધ્યપ્રદેશનું સર્ક્યુલેશન ગુજરાત તરફ આગળ વધશે, જેથી ગુજરાતમાં અગિયાર તારીખ સુધીમાં સારા વરસાદ થવાનો છે. દોસ્તો, તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો તે પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવી છે. ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે કે દસ તારીખ સુધીમાં કરો આ કામ. કેન્દ્ર સરકાર દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કૃષિ સબબ એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મુકાયો છે, જેમાં તમામ ખેડૂત ખાતેદારોને ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી કરાવવી ફરજિયાત છે. આમ છતાં અત્યાર સુધીમાં કચ્છ જિલ્લામાં એક પોઈન્ટ અડસઠ લાખમાંથી અત્યાર સુધીમાં એક પોઈન્ટ પાંચ લાખ ખેડૂતોએ નોંધણી કરાવી છે, જ્યારે બાસઠ હજાર આઠસો ને નેવ્યાસી જેટલા ખેડૂતોએ હજુ ફાર્મર રજિસ્ટ્રી છે તે કરાવેલી નથી.
ખેડૂતો દસમી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવે તો આગામી મહિને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તાથી વંચિત રહેવું પડશે. દસમી જુલાઈ સુધીમાં રજિસ્ટ્રેશન નહીં કરાવનાર સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂતોને ભવિષ્યમાં કલ્યાણકારી યોજનાઓનો લાભ છે તે મળશે નહીં. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મોટી માહિતી છે આપ સૌની સામે કે વરસાદે તબાહી મચાવી, ચાલીસ ઇંચ વરસાદ. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન બસો ને નવ તાલુકાઓમાં વરસાદ ખાબકી ગયો છે દોસ્તો. આપ સૌને જણાવી દઈએ કે સૌથી વધુ તાપીના ડોલવાણમાં સવા છ ઇંચ વરસાદ છે તે ખાબક્યો હતો. સવારથી કચ્છ સહિતના અનેક વિસ્તારોમાં સતત વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. આમ તમને જણાવીએ દોસ્તો તો રાજ્યના તેર તાલુકાઓમાં ચાલીસ ઇંચથી વધુ વરસાદ છે તે પડી ગયો છે. એટલે કે દોસ્તો હાલ સિઝનનો પચાસ ટકા વરસાદ તો અત્યારે વીસ દિવસની અંદર જ તે પડી ગયો છે. હજુ તો આખું ચોમાસું બાકી છે. તો જોઈએ આપણે કે આગળ કેટલોક વરસાદ પડે છે. અને સાથે જણાવીએ દોસ્તો આપ સૌને કે તેતાલીસ તાલુકામાં વીસથી ચાલીસ ઇંચ સુધી, જ્યારે એકસો ને પચીસ તાલુકામાં વીસ ઇંચ સુધી નોંધપાત્ર પાણી છે તે પડી ગયું છે દોસ્તો. તો ખાસ અને મોટી માહિતી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે કે ખેડૂતોના પૈસા ડબલ થશે. સરકારે ખેડૂતો માટે kisan vikas પત્ર યોજના છે તે શરૂ કરી છે. ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે અને આમાં ખેડૂતોએ પાત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળશે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ છે તે મળવાપાત્ર થશે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે એકસો ને વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે પંદર મહિનામાં જ ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે અને પોસ્ટ ઓફિસમાં જઈને તમારે ફોર્મ છે તે ભરવાનું રહેશે. ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આ ખેડૂતો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે આધાર કાર્ડના નવા નિયમો જાણી લેજો. યુઆઈડીએઆઈ અનુસાર આધાર કાર્ડ ધારકો તેમના જીવનકાળમાં માત્ર બે વાર જ તેના આધાર ડેટામાં તેમનું નામ છે તે બદલી શકે છે. કોઈ પણ વ્યક્તિ તેમના આધાર કાર્ડમાં માત્ર એક જ વાર જન્મ તારીખ છે તે અપડેટ કરાવી શકે છે. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે આધાર કાર્ડમાં માત્ર એક જ વાર તમે જાતિ એટલે કે જેન્ડર છે તે અપડેટ કરી શકો છો. અને તમને જણાવી દઈએ બીજી તરફ કે આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું અપડેટ કરવા માટે કોઈ પણ પ્રકારની મર્યાદા નથી, કારણ કે ઘણા લોકો છે તે ભાડે રહેતા હોય છે તો તેમને વારા ઘડીએ ઘર છે તે બદલવું પડતું હોય, એટલા માટે સરનામામાં છૂટછાટ છે તે આપવામાં આવેલી છે. આપ સૌને જણાવી દે દોસ્તો કે કોઈ પણ વ્યક્તિ આ જો આધાર કાર્ડમાં ફોટો છે તે અપડેટ કરાવવો હોય તો તેના માટે કોઈ પણ મર્યાદા નથી. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો તે આધાર કાર્ડ વિશે આપવામાં આવી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે કે ખેડૂતો માટે મોટી ખુશખબર વળતરને લઈને. ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરવા સમયે જમીન, પાક, ફળાઉ ઝાડને થતા નુકસાન સામે સરકાર દ્વારા આપવામાં આવતા વળતરના દરમિયાન વધારો કરવામાં આવ્યો છે. જે તે સમયે અને સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રી દરોમાં બસો ટકા લેખે ગણતરી કરીને વળતર ચૂકવવામાં આવશે. જેમાં રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારો કરવામાં ન આવે તો વાર્ષિક દસ ટકા લેખે વધારો છે તે કરાશે. તો ખાસ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો સરકાર દ્વારા. તો ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે બેંકમાં હડતાળ, ખાસ ચેતી જજો. દેશની તમામ મુખ્ય કેન્દ્રીય શ્રમિક સંગઠનના દેશની તમામ મુખ્ય કેન્દ્રીય શ્રમિક સંગઠનનો સંયુક્ત મંચ દ્વારા નવ જુલાઈ બે હજાર પચીસના રોજ સમગ્ર દેશમાં હડતાળનું આહવાન કરવામાં આવ્યું છે. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે કેન્દ્ર સરકારની કામદારો વિરુદ્ધ જનવિરોધી અને કોર્પોરેટ સમર્થન નીતિઓના વિરોધની રૂપે હડતાળનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. બેંકોમાં પર્યાપ્ત માત્રામાં ભરતી કરવી, રાષ્ટ્રીયકૃત બેંકોની શાખાઓની સંખ્યામાં વધારો સહિતની પ્રશ્ને આંદોલન છે તે જાહેર કરાયું છે. તો દોસ્તો, આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતલક્ષી માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ Gujarat khabar two point ઝીરોને subscribe કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.